થરાદ તાલુકાના કરબૂણ ગામે લો-હિયાણ ધીંગાણું ખેલવામાં આવ્યું, જેમાં પોતાની પત્ની ન ગમતી હોવાથી, પોતાનું અફેર બીજે ચાલતું હોવાથી પોતાના જ સગા સાળાને માર માર્યો હોવાનું સામે આવ્યું છે. થરાદના કરબૂણ ગામે એક જ સમાજના વ્યક્તિઓમાં જીવલેણ હુમલો થયો હતો. જેમ કે જગમાલભાઈની દીકરી પ્રભુભાઈ ભૂરાભાઈને પરણાવેલ હતી અને એ પ્રભુભાઈ ભૂરાભાઈનો બીજી કોઈ છોકરી સાથે અફેર ચાલતું હોવાથી જગમાલભાઈની દીકરી નથી ગમતી અને એને કાઢવા માટે કરીને જગમાલભાઈના દીકરા સાંજના સમયે દૂધ ભરવા જતા હોવાથી દૂધ ભરાવીને રિટર્ન થતા પ્રભુભાઈ ભૂરાભાઈ અને મુકેશભાઈ આંબાભાઈ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને વધારે માર મારવાથી થરાદની સરકારી રેફરલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા. આગળની કાર્યવાહી થરાદ પોલીસ કરશે એવું ઇજાગ્રસ્તના પિતા જગમાલભાઈએ જણાવ્યું હતું.
નયનાબેન જગમાલભાઈ, મારા ભાઈને માર મારવામાં આવ્યો છે. હું ભરપૂભાઈની પત્ની છું. એમને મને નથી રાખવી. તે 12 મહિનાની છોકરી અંગાતે પ્રેમ કરે છે એટલે એને ઘરમાં લાવી છે, મને કાઢી મૂકવી છે. એના કારણે મારા ભાઈને જાન લેવા હુમલો કર્યો છે. મારા ફોને બી એને હેક કરી અને મને ખૂબ જ ધમકી આલી, તન તું આવી છે તેવી છે, મને બરબાદ કરવાના ખૂબ કોશિશ કરી. એના કારણે મને, હું તો રોજ ઘરે રહું એટલે મને કશું કરી ના શક્યો, એટલે મારા ભાઈને જાન લેવા હુમલો કર્યો.
પટેલ જગમાલભાઈ હેમાભાઈ, ગામ કરબૂણ, તાલુકો થરાદ. મારો છોકરો 6:30 વાગે દૂધ ભરવા ઘરથી નીકળ્યો. નીકળતા હવા હાથે પાછો આવ્યો પરત. એટલે એને અમારી માનસિક નાના મોટી સંસાર બાબતની વાતમાં નાના મોટી મારી નાના મોટી માનસિક ટસલ હેડતી હતી. એટલે એના લીધે આ સ્કોર્પિયો ગાડી લાવી, એમને પોતાના ઘરની છે ગાડી, લારે લારે દોડાવી, અડધો કિલોમીટર જેટલી ગાડી દોડાવી અને છોકરાને સાઈડમાં કરીને ટર્ન મારી છોકરાને પાડ્યો.
જે ગાડી ચલાવતા હતા એમનું નામ શું છે, યાદ છે તમને?
આ ગાડી ચલાવતા એનું નામ ભૂરાભાઈ, ભગુભાઈ ભૂરાભાઈ પટેલ.
તમારે શું થાય?
અમારો હગ્ગો જમાઈ છે.
અને તમારા છોકરાને મારવાની કોશિશ કરી,
મારા છોકરાને હવે એને મારી છોકરી એને ગમતી નથી,
એના પછી શું થયું?
એટલે ગમતી નથી. આ એ અમારું એક ઘર છે કરબુણમાં, એના ઘર છે પછી આ જ નાના મોટા. એટલે એને થોડું ધાક ધમકી આવે, એક એક છોકરો બીવડાવો તો આ બીવડાઈ જાય તો આપણે દઈ લઈને પૂરું કરાવ. આ એને સમાધાન કરી નાખો. આપણે મારે કોઈ સમાજ લેવલની વાત કોઈ ન કરે, કોઈ કલમ ન લગાડી કે કોઈ ફરિયાદ ન કરી કે કોઈ વાત જ કોઈ ન કરી કે.
એના પછી તમારા છોકરાને કોઈ માર મારવામાં આવ્યો કે નથી આવ્યો?
એટલે અમારા છોકરાને મારવા મારા ગદડી આમ લાડલા ભાગમાં 4 ટોકા લીધી વખતે ભલે 4 4 8 હોય કે ભલે 5 5 10 હોય, બે સાઈડમાં બે ટોકા લીધેલ છે. એટલે મને કને કોઈ આ બાજુ જો નથી કે ડૉક્ટર સાહેબે કહ્યું કે તમે પડી જશો, તમે સીધા બેસી જાય. હું મારા સાઈડમાં બેસી ગયો. એટલે ટોકા 100% આવ્યા આયા 8 કદું એની મને પાકી વાંચી.
માર મારવામાં કેટલા જણા હતા?
મારું મારવામાં પટેલ ભરભુભાઈ ભૂરાભાઈ એ મારા જમાઈ, અને એક હતા રબારી મુકેશભાઈ ઓબાભાઈ, ગોમ પીરુડા.
અને આ બનાવ કઈ જગ્યાએ બન્યો?
આ બનાવ બન્યો મિશ્રા ગામની ચોકડીથી પીરુડા રસ્તે પાકા રોડ ઉપર.
દૂધ ભરાવા જતા હતા ને માર્યા ભાઈને.
દૂધ ભરાવી ભરાવી ભરતા મળ્યો હતો.
ફરિયાદ બરિયાદ દાખલ કરી કે નથી કરી?
આ ફરિયાદ સાહેબ દાખલ તો કરી છે.
આગળની કાર્યવાહીમાં શું કહે છે પોલીસ, શું કહે છે?
હવે પોલીસ તો કહેવાય આ લાગુ ભાગ છે પ્રમાણે કોનું ગુનો લાગુ પડતો એ પડશે એમ મને સાહેબ વાત કરી.
મારું નામ ગીતાબેન જગમાલભાઈ પટેલ. અને ગામ મારો દીકરો.
બેન, આ દીકરો તમારે શું થાય છે? કોણે માર માર્યો છે?
આમાં એક છે મુકાભાઈ રબારી અને એક અમારે પ્રભુભાઈ ભૂરાભાઈ ફોક.
શે બાબત માર મારવામાં આવ્યો?
આ દૂધ ભરાવા જતો હતો, કોઈ બાબત નથી. મારી દીકરી એમને જાતી હતી, એને લીધે માર મારી કે એમને મારી દીકરી રાખવી નથી એટલે ખોટી રીતે માર મારી.
ફરિયાદ બરિયાદ દાખલ કરી છે ને?
હા, કરી છે સાહેબ.